વરસાદના સમાચાર મળી રહ્યા છે કે જ્યાં સુરત શહેરના અનેક વિસ્તારોમાં વરસાદની વધુ એક વખત શરૂઆત થઈ ચૂકી છે. વરસાદની ગતિ ભલે ધીમી પડી હોય, પણ દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે અને આગાહીના ભાગરૂપે અત્યારે સુરતના અઠવા, ઉધના અને રાંદેર ઝોનમાં વરસાદ વરસી રહ્યો છે. રોડ રસ્તાઓ પર અહીંયા પાણી ફરી વળ્યા છે. હાલમાં જે સમય છે તે નોકરિયાત વર્ગ એટલે કે પીક અવર્સનો ટાઈમ કહેવાય છે, જેના કારણે રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. સુરતના મજુરા ગેટ હોય, ભટાર વિસ્તાર હોય કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. ખટોદરા અને ઉધનામાં પણ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ જવા પામ્યા છે. ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા. આ સીધા દ્રશ્યો આપ સુરતના જોઈ રહ્યા છો કે જ્યાં એક તરફ પાણી ભરાયેલા છે અને નોકરિયાત વર્ગ નોકરીએ જવા આ જ પાણીમાંથી જવા મજબૂર બન્યો છે. સુરત શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ. મજુરા ગેટ છે, ભટાર વિસ્તાર છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સીધા દ્રશ્યો સુરતના આપ જોઈ રહ્યા છો. હાલમાં વહેલી સવારે આમ તો વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ફરી એકવાર વરસાદે જે બેટિંગ શરૂ કરી છે અને આ બેટિંગ ધોધમાર શરૂ કરી છે. મજુરા ગેટ છે, ભટાર છે, અઠવા છે, ખટોદરા છે, ઉધના છે કે જ્યાં હાલમાં ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ છે. આમ પણ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં અત્યારે ભારે વરસાદની આગાહી કરી છે. સુરત છે, વલસાડ છે, નવસારી છે કે જ્યાં આજે પણ ભારે વરસાદ રહેશે. ત્યારે આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે જ્યાં સુરતના રસ્તા હાલમાં પાણી પાણી થઈ ગયા છે. સવારથી વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ફરી એકવાર વરસાદની ધોધમાર એન્ટ્રી થઈ ચૂકી છે.
લાંબા વિરામ બાદ સુરત શહેરની અંદર વરસાદનું આગમન ફરી એકવાર થયું છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ સુરતના મજુરા ગેટ વિસ્તારમાં આવેલી સિવિલ હોસ્પિટલના દ્રશ્યો દેખાઈ રહ્યા છે, જ્યાં તમને દેખાશે કે વરસાદનું આગમન ફરી એકવાર શરૂ થયું છે. મહત્વની વાત સુરતના વરસાદની એ સામે આવી રહી છે કે છેલ્લા 24 કલાકની અંદર ધીમો પડી ગયેલો વરસાદ ફરી એકવાર સુરતના અંદર બેટિંગ કરતો નજરે આવી રહ્યો છે. હવામાન ખાતાની આગાહી તો આવનારા 5 દિવસ સુધી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ સુરત શહેરના અંદર બફારાની પરિસ્થિતિ ફરી એકવાર ઊભી થઈ હતી, કારણ કે વરસાદ અટકી ગયો હતો. હાલ આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે હવામાં ભેજનું પ્રમાણ 87% છે, જ્યારે હવાનું દબાણ 1002.4 મિલીબાર છે. હવામાં જે પવનની ગતિ હોય છે તે અત્યારે 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. એટલે કે હવે હવામાન ખાતાની જે આગાહી છે તે એકદમ સાચી પડી શકે છે, કારણ કે તમારી સામે છે કે હાલ અહીંયા વરસાદનું જે આગમન સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે જોવા મળી રહ્યું છે, એ જ પરિસ્થિતિ આખા સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહી છે. આપણે વાત કરીએ છીએ ત્યારે ઘોડદોડ રોડ હોય, પાલદે પોઈન્ટ હોય, ભટાર હોય, વરાછા, કતારગામ, રાંદેર, જહાંગીરપુરા, સચિન, પાંડેસરા, સરથાના આ તમામ વિસ્તારમાં સારો એવો વરસાદ સવારથી વરસી રહ્યો છે અને આ વરસાદ ખરેખર જોવા જાય તો ઓલપાડ નજીક આવેલા ગામડાના ખેડૂતો માટે પણ સારો છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.
તો ખાસ સુરત શહેરના અનેક વિસ્તારોમાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે. આજે સવારથી જ વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ક્યાંક ફરી એક વખત વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. સામાન્ય વરસાદ વરસ્યો છે અને ત્યાં જ હાલમાં પાણી ભરાઈ જવા પામ્યા છે અને નોકરિયાત વર્ગ જે આ સમયે નોકરી જવા નીકળતો હોય છે તેને ટ્રાફિક જામનો સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો આ તરફ સફાઈ કર્મીઓ ચાલુ વરસાદે કામ કરતા નજરે પડ્યા. એસી ચેમ્બરમાં બેસતા અધિકારીઓના પાપે અહીંયા પાણી ભરાયા છે અને વરસાદ ચાલુ થયો ત્યારે સફાઈ કામદારો આવ્યા અને પાણી ઓસરવાની, પાણી જે છે તેનો નિકાલ કરવાની કામગીરી કરી રહ્યા છે. વરસાદની આગાહી હતી, ખબર હતી કે સુરતમાં જો વરસાદ પડશે તો પાણી ભરાશે, તો પછી પહેલા જ કેમ કામગીરી ન કરવામાં આવી? અને તંત્રના પાપે, આ અધિકારીઓના પાપે ક્યાંક શહેરીજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યાંક આવા વરસાદી પાણીમાં ભરાવના કારણે ઘણી વખત અકસ્માત જેવા દ્રશ્યો પણ જોવા મળતા હોય છે. ત્યારે સીધા દ્રશ્યો સુરતથી અમે બતાવી રહ્યા છીએ આપને. નોકરિયાત વર્ગ હેરાનગતિનો સામનો કરી રહ્યો છે. આજ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે લોકો. પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી કરવામાં આવી અને જ્યારે વ્યવસ્થા કરવામાં આવી ત્યારે પહેલાથી જ પાણી ત્યાં ભરાઈ ગયું હતું અને હવે ક્યાંક કર્મચારીઓ જાગ્યા છે અને સફાઈ કર્મીઓને મોકલ્યા છે કે હવે પાણી નિકાલ કરો. પરંતુ હવે શું? કારણ કે સામાન્ય વરસાદ વરસ્યો, ઝાપટું આવ્યું અને ત્યાં અનેક વિસ્તાર અત્યારે પાણી પાણી થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. ઉધના હોય, ભટાર હોય, અઠવા ગેટ હોય, ત્યાં દરેક વિસ્તારમાં અત્યારે રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા છે અને હજી તો આજે આખો દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સામાન્ય વરસાદમાં, જેમાં પણ સવારે જ્યારે વરસાદે વિરામ લીધો હતો એટલે રોડ રસ્તા એકદમ ચોખ્ખા હતા, કોરા હતા. વરસાદ શરૂ થયો તરત જ વરસાદી પાણી ભરાઈ ગયા. આજે આખો દિવસ જો આવો જ વરસાદ રહેશે તો સુરત આખું બેટમાં ફેરવાઈ જાય તો નવાઈ નહીં, કારણ કે એસી ચેમ્બરમાં બેસેલા અધિકારીઓને સુરતના સારી સુરતની કંઈ જ પડી નથી.
શહેરમાં વહેલી સવારથી વરસાદે વિરામ લીધો હતો, ફરી એકવાર ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે અને માત્ર 5.5 કે 6 મિનિટના વરસાદમાં નવી સિવિલ હોસ્પિટલની બહાર પાણી ભરાયેલા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. મહત્વની વાત છે, આ બેનને સલામ કરવા જેવું છે. સુરત મહાનગરપાલિકાના સફાઈ કામદારના કર્મચારી છે. દેશમાં નંબર 1 સ્વચ્છતામાં સુરતનું નામ લાવવામાં તમામ સફાઈ કામદારોની મહેનત હતી અને એ જ મહેનત તમારી સામે છે કે આજે SandeshNews તમને બતાવી રહ્યા છે. આખા ભીંગાઈ ગયા છે, પરંતુ પોતાનું કામ નિષ્ઠાપૂર્વક કરવામાં આવી રહ્યું છે. બેન, કેટલા વર્ષથી કામ કરો છો એસએમસીમાં?
5 5.
રહેવાનું કાં?
વાંસદા.
શું નામ તમારું
રેખાબેન.
અને આ પોઈન્ટ પર કેટલા સમયથી કામ કરી રહ્યા છો?
5 વર્ષ.
5 વર્ષથી. આ ચાલુ વરસાદમાં ભીંગાઈને બી કામ કરો છો?
હા.
પરિવારમાં કોણ કોણ છે?
છોકરીના પપ્પા.
તો તમારી સામે છે કે આ બેન છે તે વાંસદામાં રહે છે, સુરત મહાનગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે નોકરી કરે છે. એમને એમનો પગાર વળતર મળે છે, ના નથી, પરંતુ ચાલુ વરસાદમાં એ પાણી ભરાયેલા છે ત્યાં એ ઝાડુ મારીને પોતાનું કામ કરી રહ્યા છે. તો પછી ખબર પડે છે કે કેવી રીતે સફાઈ કામદારો કામ કરતા હોય છે. હવે જે કામ નથી કરતા તેની વાત કરીએ. આ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની કામગીરીનો ઉપર સવાલ ઊભો થાય છે કે સામાન્ય વરસાદ પડે છે અને અહીંયા પાણી ભરાયેલા દ્રશ્યો તમારી સામે જોવા મળી રહ્યા છે. અનેક વાર આની ફરિયાદ રજૂઆતો થઈ ચૂકી છે, તેમ છતાં પણ આ પાણીનો સમયસર અને વ્યવસ્થિત નિકાલ ન થવાના કારણોસર અહીંયા ટ્રાફિક જામની સમસ્યા થાય છે. આ મહત્વનો રોડ એના માટે કહેવાય, એક તરફ મેટ્રોની કામગીરી ચાલી રહી છે, અહીંયા ઇન્કમટેક્સની કચેરીથી લઈને અહીંયાથી તમે આગળ railway station, ring road, market સુધી જઈ શકો છો, તેવા અહીંયા હાલ દેખાય છે. આ લોકો જે છે તમારા સામે છે કે નોકરિયાત વર્ગ હોય છે તે ઘરે જતું નજરે આવી રહ્યું છે અથવા તો પોતાના કામ પર જઈ રહ્યા છે. અહીંયા તમને રોકેશભાઈ 2 મિનિટ માટે, આ પાણી કેટલા વર્ષથી ભરાય છે?
બહુ ઘણા સમયથી ભરાય છે અને કાંઈ સરકારને કાંઈ રિક્વેસ્ટ કરો કે સુરતના નગરવાસીઓ પરેશાન છે તો આનો કોઈ ઈલાજ કરે.
તમારું શું કેવું છે?
અહીંયા લગભગ 3 વર્ષથી હું ચાલુ છું, પણ સેમ પોઝિશન અહીંયા દર વર્ષે મળે છે.
અત્યારે ક્યાં જાવ છો?
અત્યારે અહીંયાથી અમે જોબ ઉપર જઈએ છીએ નવજીવન સર્કલ.
નોકરી પર જઈ રહ્યા છે અને પોતે પાણીમાંથી પસાર થવા મજબૂર થાય છે તંત્રમાં પાપના કારણે. અહીંયા વ્યવસ્થિત ડ્રેનેજની કામગીરી કરવામાં આવી હોત તો આજે આ પરિસ્થિતિ ઊભી ના થઈ હોત. SandeshNews સતત આ 3 વર્ષથી વધુ સમયથી આ રિપોર્ટિંગ કરી રહ્યું છે. અહીંયા મેઇન હોલ ગટર તો બનાવી નાખવામાં આવી છે, પરંતુ સ્લોપ આપવાનું ભૂલી ગયા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.
તો સુરત શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ છે. સફાઈ કામદારો ચાલુ વરસાદે સફાઈ કામ તો કરી રહ્યા છે, પરંતુ અહીંયા એ અધિકારીઓ નથી દેખાઈ રહ્યા કે જેમણે પ્રી મોન્સૂન કામગીરી કરી નાખી છે તેવા દાવા કરી રહ્યા છે. કારણ કે જો પ્રી મોન્સૂન કામગીરી કરી હોત તો સુરતની આવી બદતર હાલત ના થઈ હોત.